મેમનગરમાં યોજાયેલા નિઃશુલ્ક તબીબી કેમ્પમાં 700થી વધુ નાગરિકોએ લાભ લીધો. અમદાવાદ શહેરના મેમનગર વિસ્તારમાં મેમનગર ગામમાં પેટ્રોલ પંપની બાજુ સહજાનંદ ઓસિસ પાસે આવેલા પ્રાચીન મહાદેવ મંદિરના પ્રાંગણમાં આજે નાગરિકો માટે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, દાંતના રોગ, આંખની તકલીફ, ચર્મરોગ સહિતની બીમારીઓને લઈ નિઃશુલ્ક તબીબી કેમ્પ યોજાયો હતો, જેમાં આશરે 700થી વધુ ગરીબ, મધ્યમ વર્ગ અને જરૂરિયાતમંદ નાગરિકોએ લાભ લીધો હતો. પવિત્રા ફાઉન્ડેશન, કેડી હોસ્પિટલ અને બોડકદેવ અર્બન હેલ્થ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા આ નિઃશુલ્ક તબીબી કેમ્પમાં દર્દીઓને દવા, સિરપ સહિતની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી હતી. આજના તબીબી કેમ્પમાં નાગરિકોના વજન, હાઇટ, બોડી ચેકઅપથી લઈ શરીરની વિવિધ તકલીફોને લઈ સંપૂર્ણ નિદાન બિલકુલ નિઃશુલ્ક કરવામાં આવ્યું હતું. પવિત્રા ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર આરવ રાજપૂત અને આકાશ રાજપૂત સહિતના તેમના કાર્યકરોની ટીમે નિઃશુલ્ક તબીબી કેમ્પને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી.
કમસે કમ 25 જેટલા ડોક્ટરોની ટીમ અત્યારે સેવા આપી રહી છે. કે આંખોની નિદાનનું રાખ્યું છે ચેકઅપ, જેમાં આપણે ચશ્મા અને ડ્રોપ્સ આપણે ફ્રીમાં આપીએ છીએ. ડેન્ટલનું રાખ્યું છે કે જેમાં આપણે જેમ કે દાંતના ચોકઠાથી લઈને જે કેવિટીઝને જે હોય છે સાફ કરવાનું, એ પણ આપણે ફ્રીમાં આપણે દર્દીઓને આપીએ છીએ. ત્યારબાદ છે ચામડી માટેનું છે કે ચામડીના લગતા જે રોગો છે એના માટેનું નિદાન ફ્રીમાં આવે છે. બીએમઆઈ, આખા બોડીનું જે સંતુલન એ જે બીએમઆઈ ચેક થાય એના માટે કોઈ પણ, જેમ કે તમને ઘૂંટણમાં દુખતું હોય તો એના માટે લોશન આપવામાં આવે છે. તાવ છે, શરદી છે અને લાઈક કે કોઈ સિરપ ને બધી જ વસ્તુ અહીંયા ફ્રીમાં આપવામાં આવે છે, ઇવન ટેબ્લેટ સાથે પણ.